બે હજાર વીસમાં તમે આમ આદમી પાર્ટી જોઈન કરી ગુજરાતમાં, ત્યારથી લઈને ઓલમોસ્ટ બે હજાર પચીસની શરૂઆતમાં આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, આટલા ચાર પાંચ વર્ષના સમયમાં વિપક્ષ તરીકે કોન્ટ્રીબ્યુટ શું કર્યું આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં?
આમ આદમી પાર્ટીએ ખૂબ સારું કોન્ટ્રીબ્યુટ કર્યું છે. એક તો લોકોના જે કાંઈ પ્રશ્નો છે જે સરકાર સુધી ક્યારેય પહોંચતા જ નહોતા, એ પ્રશ્નો પહોંચવાની શરૂઆત થઈ ગઈ છે. કેમ કે પ્રશ્નો આક્રમકતાથી ઉઠાવવાવાળો પક્ષ છે. તમે જુઓ કે હું બધી ઘટના ગણાવું તો પેપર લીક કાંડમાં હું અને ઈશુદાન અમે મોરચો લઈને ગયા અને અમે જેલમાં ગયા, પંદર દિવસ જેલમાં રહ્યા અને આખા ગુજરાત સુધી એ વાત પહોંચી, સરકાર સુધી વાત પહોંચી. અત્યારે તાજો મુદ્દો લઈએ ઇકો સેન્સિટિવ ઝોનનો, જેમાં સૌથી મજબૂતીથી અમે એ મુદ્દો ઉઠાવી રહ્યા છીએ. આ સિવાય બળાત્કારોની વધતી જતી ઘટનાઓ છે, એની સામે અમે અહીંયા કોચરબ આશ્રમથી લઈ અને ઇન્કમટેક્સ સુધી મોટી યાત્રા કાઢી અને આખા ગુજરાતમાં એની નોંધ લેવાઈ. તાજેતરમાં અમરેલીની ઘટના જુઓ તો સૌથી વધુ એની અંદર લોકોની આંખ ખુલે, લોકોનું આત્મા સુધી અવાજ પહોંચે એવો રચનાત્મક કાર્યક્રમ અમે પોતાએ કર્યો. તો પહેલાં હજારો ઘટનાઓ બનતી હતી પણ એને પોલિટિકલ અવાજ નહોતો મળતો. રાજકીય નેતાઓને એટલી પડી નહોતી વિરોધ પક્ષના કે બહુ જાજુ બોલે, એ કાં તો બીજેપીથી ડરતા હોય કાં બીજેપી સાથે ગોઠવણ હોય. તો પહેલો એવો બદલાવ વિપક્ષના કારણે, અમારા અમારા આવવાના કારણે એવો બન્યો કે લોકોના પ્રશ્નોને બહુ મજબૂતીથી ઉઠાવવાવાળો પક્ષ આવ્યો છે, પહેલી વાત.
હમ
બીજી વસ્તુ કે સરકારી તંત્ર ઉપર પણ બહુ મોટો એનો કામ કરવાની પ્રોસેસ ઉપર બહુ મોટો ફરક પડ્યો છે. અમારા આમ આદમી પાર્ટીના મોસ્ટ ઓફ કાર્યકર્તાઓ, હોદ્દેદારો છે, મોસ્ટ ઓફ લોકો ભણેલા ગણેલા છે, ટેકનિકલ અને લીગલ ભાષામાં દલીલ કરવાની ક્ષમતાવાળા માણસો છે. ચાહે ઈસુદાનભાઈ હોય, ચાહે રાજુભાઈ કરપડા હોય, ચાહે સાગરભાઈ રબારી હોય, ચાહે પ્રવીણભાઈ રામ હોય, ચાહે તમે મને ગણી શકો છો કે અમારા સુરતના આગેવાનોને, તો તમામ લોકો કાયદાની ભાષામાં, ટેકનોલ ટેકનિકલ ભાષામાં અધિકારી સાથે પૂરી તાકાતથી વાત કરી શકે એવા નેતાઓ છે. અધિકારીના ઝાંસામાં ન આવે. તો ગુજરાત આખાના સરકારી તંત્રમાં કામ કરવાની લઈને એક બદલાવ આવ્યો છે. એ વિચારે છે કે આપવાળો આવશે તો પાક્કા પાયે વાત લઈને આવશે, કાગળ, કાયદો, કાનૂન બધું સમજી વિચારીને આવશે. તો આપવાળાને ડીલ કરવા માટે સરકારી તંત્ર એક લેવલે, હું નથી કહેતો કે બહુ ક્રાંતિ આવી, પણ એક લેવલે સરકારી તંત્ર સજાગતાથી આ વાતને જુએ છે, જાણે છે, સમજે છે. અમારા ચૈતરભાઈ લઈ લો, ધારાસભ્ય, કે જે ભણેલ ગણેલ માણસ છે. તો બીજો બદલાવ સરકારી તંત્રની વિચારવાની ને કામ કરવાની પદ્ધતિ ઉપર આવ્યો છે. ત્રીજી વસ્તુ કે ગુજરાતમાં વર્ષોથી એક કેલ્ક્યુલેટેડ રાજનીતિ થતી હતી, ગણતરીપૂર્વકનું રાજકારણ.
હમ
આ જ્ઞાતિ ભાજપની, આ જ્ઞાતિ કોંગ્રેસની. એટલે ભાજપને જે જ્ઞાતિ કોંગ્રેસની હોય એના માટે કામ કરવામાં રસ ન હોય, કોંગ્રેસને જે જ્ઞાતિ ભાજપ સાથે સંકળાયેલ હોય એના માટે રસ ન હોય.
હમ
જાણે બંને ભાગ પાડી લીધા હોય ભાજપ કોંગ્રેસે જ્ઞાતિઓના, લોકોના, સંપ્રદાયોના, એમ ભાગ બટાઈ થઈ ગયેલી. એટલે બંને એકાબીજામાં રસ નહોતા લેતા. એટલે શું થતું કે બંને પોતપોતાની પાર્ટીથી પીડાય, દુખી થાય.
હમ
ભાજપને વર્ષોથી સમર્થન કરતો માણસ એ તકલીફ અનુભવે ક્યાં જાય, અને કોંગ્રેસમાં વર્ષો સંકળાયેલો માણસ ક્યાં જાય? તો ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવો પક્ષ આવ્યો કે જેણે જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય, સંપ્રદાય એ બધાથી ઉપર ઉઠીને કોમન મુદ્દા ઉપર ચર્ચા કરવાની શરૂઆત કરી. જેમાં અમે શિક્ષણનો મુદ્દો ઉઠાવ્યો, જેમાં અમે ખેતીનો મુદ્દો ઉઠાવ્યો, જેમાં અમે આરટીઈના એડમિશનોની આખા ગુજરાતમાં જે અન્યાય થાય છે એનો મુદ્દો ઉઠાવ્યો, જેમની અંદર અમે રોજગારનો મુદ્દો ઉઠાવ્યો. અને કોઈ જ્ઞાતિ આધારિત રાજનીતિ નહીં, માત્ર જેની isudan gadhvi આજે ગઢવી સમાજના વ્યક્તિ છે. ગુજરાતની કઈ પાર્ટીની અંદર ક્યારે ગઢવી સમાજનો વ્યક્તિ આટલી ઊંચાઈ સુધી પહોંચી શકે? તો અમે જ્ઞાતિ જાતિનું જે ભાગ પાડી દીધેલું ચોક અલગતાવાળું રાજકારણ છે છોડી, જેની જે ક્ષમતા છે, જે સમાજનું નેતૃત્વ કરી શકે છે, જે માણસ સમાજના પ્રશ્નોને વાચા આપી શકે છે, એના હાથમાં નેતૃત્વ આપવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું.
હમ
અને એના કારણે ક્ષમતાવાળા લોકોને નેતૃત્વ કરવાની તક મળી અને ક્ષમતાવાળા લોકોએ નેતૃત્વ કર્યું એટલે સમાજને એનો લાભ મળવાની શરૂઆત થઈ.
ઓકે.